ચેપ્ટર 9. અત્યારે આમ કેમ ઊંઘી જવાય? એક વખત પડોશીને ત્યાં કીર્તન હતું. નાની નિર્મલાને લઈને માતા સાંભળવા ગયા. એક જગ્યાએ બેસાડી કહ્યું, બરાબર સાંભળજે. માએ કહ્યું હતું તેથી નિર્મલા બરાબર ધ્યાન દઈ સાંભળવા લાગી. બીજા બધા બાળકો તો એકાગ્ર થઈને બેસી શકતા જ ન હતા, એટલે વચ્ચે વચ્ચે દોડાદોડી કરતા રહેતા, અંદરો અંદર વાતો કરતા ને અવાજ કર્યા કરતા હતા. પણ નિર્મલા તો શાંત ચિત્તે સાંભળતી જ હતી. આજુબાજુ બાળકો શું કરે છે તેમાં બિલકુલ ધ્યાન જ ન હતું. થોડીવાર આ રીતે એકાગ્ર ચિત્તે માએ જેમ બેસાડી હતી તેમ જ બેઠી. પણ પછી કોણ જાણે શું થયું, તે એકાએક ઢળી પડી. આંખો બંધ થઈ ગઈ, શરીર ઢીલું પડી ગયું. માને થયું કે નીરી ઊંઘી ગઈ, એટલે તેની પાસે આવ્યા, જગાડીને કહ્યું, અરે અત્યારે આમ ઊંઘી જવાય કે? જો કેવું સરસ કીર્તન ચાલે છે, બેટા આંખો ખોલ ને સરખી રીતે બેસી સાંભળ. પણ માની સૂચના સાંભળી અમલ કરે એ સ્થિતિમાં નિર્મલા હતી જ ક્યાં? એ તો ભાવના એ જગતમાં પહોંચી ગઈ હતી જ્યાં આ સંસારના કોઈ શબ્દો પહોંચી શકતા નથી. શબ્દોને વાણીના વિશ્વની પેલે પાર ચેતના પહોંચી ચૂકી હતી. એટલે માએ ઉઠાડીને બેસાડી તો ખરી, પણ પાછી પૂર્વવત ઢળી પડી. એનું શરીર એના હાથમાં હતું જ નહીં. શરીરને નિયંત્રિત કરનારી બાહ્ય ચેતના ત્યાં ગેરહાજર હતી. માએ તો માન્યું કે આટલા ઢોલ અને કરતાલના અવાજ વચ્ચે પણ પુત્રીને ભારે ઊંઘ આવી ગઈ છે. પણ ત્યારે ઊંઘનું રહસ્ય માતા મોક્ષદા સુંદરી જાણી શક્યા નહીં. આ પ્રસંગની વાત પણ મા આનંદમયીએ ભક્તોને પાછળથી જણાવતા કહ્યું હતું, ત્યારે ઊંઘી ન હતી. મોટી ઉંમરના લોકો કીર્તનમાં જે તન્મયતાથી સ્થિતિ અનુભવે છે તે મેં અનુભવી. કીર્તનમાં એવી તો એકાકાર થઈ ગઈ હતી કે દેહદશાનું પણ ભાન ન હતું. સાચી વાત કહેવાનો સમય ત્યારે પાક્યો ન હતો, એટલે મારી સ્થિતિનો ખરેખર ખ્યાલ કોઈને ન આવ્યો. પછી તો જ્યારે જ્યારે કીર્તન સાંભળવા મળતું ત્યારે ત્યારે તે તન્મયતાની આ સ્થિતિમાં સરી પડતી. લોકો તેને ઊંઘ માની લેતા, પણ તેની આંતરચેતનાની સ્થિતિને કોઈ જ ઓળખતું ન હતું.